નમસ્કાર મિત્રો, આજે સોનાના ભાવ ઘટવા અંગે મોટા અપડેટ સામે આવ્યા છે. ઘણા કમોડિટી નિષ્ણાંતો માને છે કે તહેવારોની મોસમ દરમિયાન સોના અને ચાંદીના ભાવમાં ઘટાડો થઈ શકે છે. ખાસ કરીને સોનાના ભાવમાં ઘટાડો થઈ શકે છે તેવું કેટલાક એક્સપર્ટનું માનવું છે. દેશમાં થોડા દિવસોમાં તહેવારોની મોસમ શરૂ થશે. દુર્ગા પૂજા પછી દિવાળી અને ધનતેરસ આવે છે અને આ પ્રસંગોએ સોનું અને ચાંદી ખરીદવાની પરંપરા છે. જો તમે પણ સોનું ચાંદી ખરીદવા માંગો છો તો તમારા માટે આજે સારા સમાચાર છે, તો વિડીયોને અંત સુધી જોતા રહેજો. તો મિત્રો, ચાલો જાણીએ કે આજે સોનું અને ચાંદી કેટલું સસ્તું થયું છે. આ સાથે અમે તમને જણાવીશું કે આજે 18 કેરેટ, 22 કેરેટ અને 24 કેરેટ સોનાનો નવીનતમ ભાવ શું છે અને આપણે જાણીશું કે આજે ચાંદીનો વર્તમાન ભાવ શું ચાલે છે. આ બધી માહિતી તમને આ વિડીયોમાં વિગતવાર મળશે, પરંતુ તે પહેલા જો તમે દરરોજ સોના અને ચાંદીના નવીનતમ અપડેટ મેળવવા માંગતા હોય તો Today Gujarat યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો. જો તમને વિડીયો ગમે તો વિડીયોને લાઇક કરો અને તમારા બધા સંબંધીઓ અને મિત્રો સાથે શેર કરો. આ વખતે તહેવારો થોડા ઓછા થઈ શકે છે, કારણ કે સોનું અને ચાંદી એટલા મોંઘા થઈ ગયા છે કે લોકો ફક્ત ભાવ સાંભળીને જ આશ્ચર્યચકિત થઈ જાય છે. હકીકતમાં ગયા વર્ષે સોનું લગભગ 46% મોંઘું થઈ ગયું છે. આશ્ચર્યજનક રીતે આ જ વર્ષે એટલે કે 2025માં સોનાના ભાવમાં 40%નો વધારો થયો છે. એક વર્ષ પહેલા 24 કેરેટ સોનાના 10 ગ્રામનો ભાવ 75,000ની આસપાસ હતો, જે હવે 1,10,000થી વધુ થઈ ગયો છે. તહેવારોની મોસમમાં ખરીદી કરનારાઓ ઉપરાંત આ વર્ષે લગ્ન ધરાવતા લોકો પણ ઘરેણાં વિના લગ્ન કેવી રીતે કરવા તે અંગે ચિંતિત છે. ઘરેણાના ભાવ એટલા વધી ગયા છે કે સરેરાશ પરિવારનું બજેટ ખોરવાઈ ગયું છે. માત્ર એક જ વર્ષમાં 10 ગ્રામ સોનાના ભાવમાં લગભગ 35,000નો વધારો થયો છે. આ દરમિયાન છેલ્લા 2 દિવસમાં સોનાના ભાવમાં થોડો ઘટાડો જોવા મળ્યો છે. ગુરુવારે 24 કેરેટ સોનામાં આશરે રૂપિયા 500નો ઘટાડો થયો છે. આઈબીજેએ અનુસાર ગુરુવારે સોનાનો ભાવ 1,09,264 રૂપિયા પ્રતિ 10 ગ્રામ હતો, જે બુધવારે 1,09,733 રૂપિયા પ્રતિ 10 ગ્રામ હતો. આ પહેલા મંગળવારે 1,10,869 રૂપિયા પ્રતિ 10 ગ્રામ હતો, જે સોના માટેનો સર્વકાલીન ઉચ્ચતમ સ્તર પણ છે. આનો અર્થ એ છે કે મંગળવારની સરખામણીએ સોનું 1600 રૂપિયાથી વધુ સસ્તું થયું છે. યુએસ ફેડરલ રિઝર્વે વ્યાજ દરમાં ઘટાડો કર્યો છે, જેનાથી બેન્ચમાર્ક રેટ 4.25%થી ઘટીને 4% થઈ ગયો છે. આ નિર્ણયથી સોના અને ચાંદીના ભાવમાં થોડો ઘટાડો થયો છે. ટેરિફની અસર જ્વેલરી ઉદ્યોગ પર પણ પડી રહી છે, જે ભારતીય નિકાસ પર અસર કરી રહી છે, ખાસ કરીને યુનાઇટેડ સ્ટેટ માટે નિર્ધારિત નિકાસ પર. પરંતુ હવે વ્યાજ દરમાં ઘટાડો અને વધુ ઘટાડાના સંકેત સાથે આ સોના અને ચાંદી પર દબાણ વધારી શકે છે. ટેરિફ અંગે પણ એક મધ્યમ માર્ગ ધીમે ધીમે ઉભરી રહ્યો છે. નિષ્ણાંતોનું માનવું છે કે હવે સોના અને ચાંદીમાં નફા બુકિંગનો સમય છે.
કારણ કે આ વર્ષે સોનામાં એકતરફી તેજી જોવા મળી રહી છે. ભારતીય દ્રષ્ટિકોણથી ટેરિફ મોરચે રાહત અને ડોલર સામે રૂપિયામાં મજબૂતી સોનાના ભાવને અમુક અંશે વધતા અટકાવી શકે છે. નિષ્ણાતો માને છે કે તહેવારોની મોસમ દરમિયાન ભાવમાં થોડો વધારો થઈ શકે છે, પરંતુ સોના અને ચાંદીમાં સુધારો થઈ શકે છે. અહીંથી સોનાના ભાવમાં 10% સુધીનો સુધારો થઈ શકે છે, એટલે કે ભાવ ફરી એકવાર 1 લાખ રૂપિયા સુધી પહોંચી શકે છે. આ સુધારો લાંબા સમય સુધી ચાલી શકે છે અને શક્ય છે કે સોનાના ભાવ લાંબા સમય સુધી એક જ રેન્જમાં રહે. કેટલાક નિષ્ણાંતોએ ટૂંકા ગાળામાં 5થી 6% ઘટાડાની આગાહી કરી રહ્યા છે. જો કે ચાંદીમાં નોંધપાત્ર ઘટાડાની શક્યતા ઓછી છે. એવો અંદાજ છે કે તહેવારોની મોસમ દરમિયાન ભારતમાં સોનાનો ભાવ 1,10,000થી 1,12,000 પ્રતિ 10 ગ્રામની વચ્ચે રહી શકે છે. આંતરરાષ્ટ્રીય સોનાનો ભાવ $3,600 અને $3,700 પ્રતિ ઔંસની વચ્ચે રહેવાની આગાહી છે. જોકે જો વૈશ્વિક તણાવ ઓછો થાય છે તો આંતરરાષ્ટ્રીય બજારમાં સોનાનો ભાવ $3,300 પ્રતિ ઔંસ સુધી ઘટી શકે છે, એટલે કે 10% સુધારો થઈ શકે છે. પરિણામે ભારતમાં સોનાનો ભાવ પ્રતિ 10 ગ્રામ 1 લાખથી પણ નીચે આવી શકે છે. જોકે જો વૈશ્વિક વેપારમાં તણાવ વધે છે તો ભાવ વધુ વધી શકે છે. હકીકતમાં લગભગ દરેક મધ્યમ વર્ગીય પરિવાર પોતાને એક જ પ્રશ્ન પૂછી રહ્યો છે: શું તેમણે હવે સોનું અને ચાંદી ખરીદવી જોઈએ કે પછી અહીંથી ઘટાડાની કોઈ આશા છે? જવાબમાં મોટાભાગના નિષ્ણાંતો હાલ માટે સોના અને ચાંદીમાં આંધળું રોકાણ ન કરવાની સલાહ આપી રહ્યા છે, કારણ કે ભાવમાં નોંધપાત્ર વધારો થયો છે અને ઘટાડાની શક્યતા વધુ છે. જો ભાવમાં ઘટાડો થાય તો વર્તમાન ભાવે રોકાણ કરવાથી વધુ પસ્તાવો થઈ શકે છે. તેથી ઓછામાં ઓછા 3થી 6 મહિના રાહ જુઓ. જો તમે પહેલાથી જ ખરીદવાનું નક્કી કર્યું હોય તો નાના વધારામાં રોકાણ કરો. સોનાના ભાવમાં વધારાનો સીધો પ્રભાવ ઘરેણા બજાર પર પડી રહ્યો છે. જ્વેલર્સના વેચાણમાં ઘટાડો થયો છે અને ઘણા રિટેલર્સ હપ્તા યોજનાઓ ઓફર કરી રહ્યા છે. વધુમાં લોકો ભારે નેકલેસ અને બ્રેસલેટને બદલે હળવા ડિઝાઇન પસંદ કરી રહ્યા છે. નાની ચેન, સ્લીક વીંટી અને ન્યૂનતમ બ્રેસલેટની માંગ વધી છે. આ સોનાની ખરીદીને પ્રોત્સાહન આપે છે અને બજેટ પરનો બોજ ઘટાડે છે. વધુમાં જ્યારે લોકો મોટાભાગે 22 અને 24 કેરેટ સોનું ખરીદતા હતા, ત્યારે હવે તેઓ 18 અને 24 કેરેટના દાગીના પસંદ કરી રહ્યા છે. આનાથી સોનું સસ્તું બને છે અને ફેશનેબલ ડિઝાઇનની વિશાળ શ્રેણી મળે છે. વધુમાં લોકો સોનાના વિકલ્પ તરીકે ચાંદી અને પ્લેટિનમના દાગીના તરફ વળી રહ્યા છે. તો ત્યારબાદ વાત કરીએ આજના ચાંદીના ભાવની, તો 1 ગ્રામ ચાંદીનો ભાવ છે 133 રૂપિયા, 8 ગ્રામ ચાંદીનો ભાવ છે 1064 રૂપિયા, 10 ગ્રામ ચાંદીનો ભાવ છે 1330 રૂપિયા, 100 ગ્રામ ચાંદીનો ભાવ છે 13,300 રૂપિયા અને 1 કિલો ચાંદીનો ભાવ 1,33,000 રૂપિયા છે. તો મિત્રો, ગઈકાલની સરખામણીએ ચાંદીના ભાવમાં 2000 રૂપિયાનો વધારો જોવા મળ્યો છે. ત્યારબાદ વાત કરીએ 18 કેરેટ સોનાના ભાવની, તો 1 ગ્રામ સોનાનો ભાવ છે 8,350 રૂપિયા, 8 ગ્રામ સોનાનો ભાવ છે 66,800 રૂપિયા. 10 ગ્રામ સોનાનો ભાવ છે 83,500 રૂપિયા અને 100 ગ્રામ સોનાનો ભાવ છે 8,35,000 રૂપિયા. તો મિત્રો, 18 કેરેટ સોનામાં પ્રતિ 100 ગ્રામે 1200 રૂપિયાનો વધારો જોવા મળ્યો છે. તે સિવાય જો મિત્રો વાત કરીએ આજના 22 કેરેટ સોનાના ભાવની, તો 1 ગ્રામ સોનાનો ભાવ છે 10,205 રૂપિયા. 8 ગ્રામ સોનાનો ભાવ છે 81,640 રૂપિયા. 10 ગ્રામ સોનાનો ભાવ છે 1,02,050 રૂપિયા અને 100 ગ્રામ સોનાનો ભાવ છે 10,20,500 રૂપિયા. તો મિત્રો, 22 કેરેટ સોનામાં પ્રતિ 100 ગ્રામે ગઈકાલની સરખામણીએ 1500 રૂપિયાનો વધારો જોવા મળ્યો છે. ત્યારબાદ મિત્રો, વાત કરીએ આજના 24 કેરેટ સોનાના ભાવની, તો 1 ગ્રામ સોનાનો ભાવ છે 11,133 રૂપિયા. 8 ગ્રામ સોનાનો ભાવ છે 89,064 રૂપિયા. 10 ગ્રામ સોનાનો ભાવ છે 1,11,330 રૂપિયા અને 100 ગ્રામ સોનાનો ભાવ છે 11,13,300 રૂપિયા. તો મિત્રો, 24 કેરેટ સોનામાં ગઈકાલની સરખામણીએ પ્રતિ 100 ગ્રામે 1600 રૂપિયાનો વધારો થયો છે. આઈબીજેએ દ્વારા જારી કરેલા રેટ દેશભરમાં માન્ય છે, પરંતુ તેની કિંમતોમાં જીએસટી સામેલ હોતો નથી. ગ્રાહકે ઘરેણાં ખરીદતી વખતે જે કિંમત ચૂકવવાની હોય છે તે ટેક્સ સહિત હોવાથી વધુ હોય છે. એમ બે વાર ભાવ જાહેર કરવામાં આવે છે. આ ઉપરાંત ભાવમાં મેકિંગ ચાર્જ પણ સામેલ નથી. જો મિત્રો, તમને આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક કરો, તમારા મિત્રો સાથે શેર કરો અને જો તમે ચેનલમાં નવા હોય તો Today Gujarat યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરો.